નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 4/3/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 4/3/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1200થી 1450. પછી છે ગુવાર, જે છે 900થી 960 અને રાયડો જે છે 1020થી 1134. પછી છે બાજરી, જે છે 520થી 587. પછી આગળ છે રાજગરો, જે છે 1050થી 1175. ઈસબગુલ જે છે 1700થી 2300. જીરું જેનો નીચો ભાવ છે 3180 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4150. એરંડા જે છે 1230થી 1282. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.